બોટાદ તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે બોટાદ શહેરના શક્તિપરા વિસ્તારમાં વોકળાના કાંઠે મોટી સંખ્યામાં ઓરિજિનલ આધાર કાર્ડનો જથ્થો તેમજ બેંક બુકો અને એટીએમ કાર્ડ રસ્તા ઉપરથી મળી આવ્યા છે શહેરમાં શક્તિપરા વિસ્તારમાં આધાર કાર્ડનો ઢગલો તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો એટીએમ કાર્ડ રસ્તા ઉપર મળી આવતા બોટાદ મામલતદાર તેમની ટીમ સાથે શક્તિપરા વિસ્તારમાં દોડી આવ્યા હતા તેમણે તમામ આધાર કાર્ડ ચેક કરતા તમામ આધાર કાર્ડ ઓરિજિનલ હોવાનું સામે આવ્યું છે તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો પણ મળેલ સાથે જ નવા ઇસ્યુ કરેલા એટીએમ કાર્ડ તેમજ એલઆઈસીની બુકો પણ મળી છે આટલો બધું આધાર કાર્ડનો જથ્થો કોણ ફેંકી ગયું તે દિશામાં મામલતદારે તપાસ હાથ ધરી છે ત્યારે આટલો મોટો આધાર કાર્ડનો ઓરિજિનલ જથ્થો તેમજ બેંક પાસબુક અને એટીએમ કાર્ડ કોણ ફેંકી ગયું તે એક મોટો સવાલ બની રહી ગયો છે કોણ ગુનેગાર છે અને આધાર કાર્ડનો જથ્થો ફેંકી દેવાનું શું કારણ છે તે તો તપાસ બાદ જ બહાર આવશે હવે એ તો એક જાગૃત નાગરિક અહીંથી પસાર થતા હતા તો એમણે જોયું કે આટલો મોટો જથ્થો શેનો છે તો એમણે પછી જાણ કરીને અમારી પાર્ટીના કાર્યકર્તાને જાણ કરી એમનો ફોન મારી પર આવ્યો કે આવી રીતે આધાર કાર્ડનો એટીએમનો પાસબુકનો જથ્થો મળી આવ્યો છે તો તમે અહીંયા આવો મેં અહીંયા આવીને જોયું તો બધા ડોક્યુમેન્ટ્સ કરી એ અમે બેડડ રમવા ગયા હતા નાસી ના આવતા હતા આ ઠેલા ખોલ્યા તો એમાં નકરા આધાર કાર્ડ બેંકની સોપડયું એટીએમ અને નોટિસ સિક્કા મારેલી સરકારી સિક્કા મારેલી આવું બધું મળ્યું ને પછી મને એમ થયું સરકારી બધાને જાણ કરવી પડે એટલે અમે આપના પીએ હે એમને ફોન કરીને જાણ કરીને આ વીડિયાને બધાને બોલાયા કોણ નાખી ગયું હોય એવું કે તમને કોઈ અંદાજ કરો ના ના એવી કોઈ વસ્તુની ખબર નથી ભાઈ અને જાણ થતા તમે સ્થાનિક લોકો એકત્રિત થયા છો હા આમાં અમે હજી તો આગળના પગલાં લઈશું રાજકીય નેતા કે એ પ્રમાણે હા આજે આજ રોજ અમને ગામમાંથી એક મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા પો ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન આપણે ટપાલને એવું બધું મળી આવી એટલે અમે રૂબરૂમાં એ સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતા ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે હા હા એમાં ઓરિજિનલ છે ડિલિવર થયા વગરના અને અમુક એ બી છે પોસ્ટ પેલા એલઆઈ હું વીમાના પેકેટ બી છે પછી કવર બી છે એ બધું અલગ અલગ પ્રકારનું છે હા છે મળી આ છે અમુક છે એ બે ત્રણ દેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના અને મોટા ભાગે આધાર કાર્ડના હતા જતો કેટલો કરી હવે એવું તો તપાસ થાય પછી ખબર પડે કોણ નાખી ગયો હશે કેમ કે જ્યાં સુધી તપાસ ના રહે ત્યાં ખબર પડે નહીં બાકી મળી આવ્યો ખરો અહીંથી નદીનામાંથી પટમાંથી હવે અમને અમારા કાર્યકર્તાઓ દ્વારા કે આ શક્તિનગર એરિયામાં આધાર કાર્ડ છે કોઈ બેંકની પાસબુક છે કે સરકારી નાની મોટી નોટિસો છે એનો જથ્થો અહીં નદી એરિયામાં ખુલ્લા એરિયામાં પડ્યો કોઈએ નાખેલો છે એવી જાણ છતાં અમે અને અમારી ટીમ અહીંયા સ્થળ ઉપર આવ્યા તો અમને જાણવા મળ્યું કે બોટાદ શહેરના લોકોના મહત્ત્વના પુરાવો કોઈએ ફેંકી દીધા છે અને હાલ બોટાદ વહીવટીતંત્ર તરફથી મામલતદારની ટીમ નાયબ મામલતદાર છે અને ટીમ છે એ પહોંચી ગઈ છે અને આ આ કૃત્ય જે પણ લોકોએ કર્યું છે એમને તંત્ર દ્વારા અમે સંકલન કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આ બે ઘોર બેદરકારી જેણે કરી છે એની ઉપર સખ્ત પગલાં લે એવી અમે અમારી ટીમ સાથે અમે ઉગ્ર રજૂઆત કરીશું જ્યાં સુધી રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરી અને જેના પણ આધારા પુરાવા છે એ ઘર સુધી મળે એવી અમે વ્યવસ્થા કરાવીશું અને આની અંદર પોસ્ટ ખાતું પણ થોડીવારમાં આવે છે એમાં કુરિયરના પણ થોડા ઘણા પુરાવા છે એમાં અમે સંકલન કરી અને અમે ફરી વખત તંત્ર સાથે તાલમેલ કરી અને આવી કોઈ ભૂલ કરે નહીં અને આવતા સમયમાં પણ આવો બનાવ ફરીવાર ન બને એના માટે અમે પૂરતી કાળજી રહી અને સાથે કહી શકાય તંત્રની હજી તો કોઈ વાત જાણવામાં નથી આવી આ કૃત્ય કોને કરવામાં આવ્યું છે અને જે પણ લોકો હોય છે એને આધાર કાર્ડ આ રીતે મળ્યા છે મળવા ન જોઈ પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે કે અન્ય કોઈ ઈસ્મ દ્વારા પોસ્ટ બાદ કે બીજી કોઈ જગ્યાએ ત્યાં લઈ અને જેને પણ કર્યું છે અત્યારે અમારે કોઈ પણ આક્ષેપ કરવો એ પાયાવિહોની વાત છે અમે આમાં જ્યાં સુધી સાથે રહી અને કામ કરવું પડે અમે કરીશું એટલે પણ જે પણ કોણ હશે તંત્ર હોય બીજું હોય ત્રીજું હોય એની ઉપર સખ્ત પગલાં લેવી અમે પૂરી તકેદારી રાખીશું એ કચરામાં ઢગલામાં હતું અને લગભગ સાતસોથી આઠસો એમાં એટીએમ ઓરિજિનલ આધાર કાર્ડ અનેક ડોક્યુમેન્ટ હતા સોલાર સોલારના જે કાંઈ એની પ્રોસેસ હતી એના કાગળ પણ હતા અને જાજી સંખ્યામાં આધાર આધાર કાર્ડની બધું મળી આવ્યું છે જનતા પરેશાન થાય છે બે દિવસ ને પાંચ પાંચ દિવસ જે આ આધાર કાર્ડ કઢાવવા માટે પરેશાન થતા હોય અને આ આવી રીતે કચરામાં જો ડોક્યુમેન્ટ મળી આવતા હોય તો હું એવું કહું છું કે આ કોની રહેમ દ્રષ્ટિ નીચે આ બધું થઈ રહ્યું છે તો વહેલી તકે આની તપાસ કરે અને આગળની કાર્યવાહી કરે કોની બેદરકારી જે તે જે તે અધિકારીના નીચે આવતું હોય તે તેની બેદરકારી હોય